જો તમે આમ જ રહેશો તો તમે જોશો કે થોડા સમય પછી તેમની પાસે કોઈ વિકલ્પ જ નહીં હોય. લાગણી એ ખૂબ જ શક્તિશાળી વસ્તુ છે. તે કોઈ યુક્તિ નથી. આ જીવન જીવવાનો એક રસ્તો છે. આ જીવન જીવવાનો એક બુદ્ધિશાળી રસ્તો છે.
સદ્ગુરુ, શું તમે પોતાની સારી છાપ કેવી રીતે જાળવવી તે વિશે કંઈક કહેશો?
તો સારી છાપ કેવી રીતે જાળવવી? હું એક પ્રોગ્રામ કરી રહ્યો હતો. વિશ્વની એક સૌથી મોટી, તમે જાણો છો, એક સૌથી મોટી મલ્ટીનેશનલ કંપની માટે, વિશ્વની સૌથી મોટી, ટોચના 25 એક્ઝિક્યુટિવ્સ અને 2 દિવસની ઇવેન્ટ હતી.
I had 9 volunteers with me.
મારી સાથે 9 વોલેન્ટિયર હતા. ઈશા ફાઉન્ડેશન એ સંપૂર્ણ વોલેન્ટિયર દ્વારા સંચાલિત એક સંસ્થા છે અને આ 9 વોલેન્ટિયર કાર્યક્રમ માટે બધું જ મેનેજ કરી રહ્યા હતા. અને બીજા દિવસે એક એક્ઝિક્યુટિવે મને પૂછ્યું કે સદગુરુ, તમને આવા લોકો ક્યાંથી મળે છે? કારણ કે તેઓ હંમેશા લોકોને શોધતા હોય છે, તમે જાણો છો. ક્યાંથી મળે છે આવા લોકો? મેં કહ્યું, તે મળતા નથી, તેમને બનાવવા પડે છે. તમે કેવી રીતે તેમને બનાવો? મેં કહ્યું, તમારે તેમને તમારા પ્રેમમાં પાડવા પડશે. ઓહ, એવું અમે કેવી રીતે કરીએ? મેં કહ્યું, પહેલાં તમારે તેમના પ્રેમમાં પડવું પડશે. ઓહ, અમને આની માટે પગાર નથી મળતો.
So that's all it is.
તો માત્ર આટલું જ છે. તો તમે સદ્ભાવનાનું નિર્માણ ના કરી શકો. તમારે સદ્ભાવનાથી ઉભરાવવું પડશે. જો તમે તે બધાને આપશો તો તે ઘણી બધી રીતે તમારી પાસે પાછી આવશે. પણ તમારે તેની ચિંતા નથી કરવાની કે તે પાછી આવે છે કે નહીં. જીવન જીવવાની આવી રીત હોવી જોઈએ કે દરેક વસ્તુમાં કુદરતી રીતે તમે બધાને સામેલ કરો. કેટલાક પ્રતિસાદ આપશે, કેટલાક નહીં આપે, ઠીક છે, તેમની પસંદગી છે.
But
પરંતુ જ્યાં સુધી તમારી વાત છે તેમાં કોઈ પસંદગી નથી. તમારે બધાના પ્રેમમાં પડવાનું જ છે. તેઓ હજી પસંદગી કરી શકે છે, પણ થોડા સમય પછી તેઓ પસંદગી કરવાનું ગુમાવશે. તેમની પાસે કોઈ પસંદગી જ નહીં રહે. જો તમે આમ જ રહેશો તો તમે જોશો કે થોડા સમય પછી તેમની પાસે કોઈ વિકલ્પ જ નહીં હોય. શરૂઆતમાં તેઓ એમ વર્તે છે કે તેમની પાસે વિકલ્પ છે, પણ થોડા સમય પછી તેમની પાસે કોઈ વિકલ્પ નહીં હોય. એટલે સારી છાપ બનાવવાનો પ્રયત્ન ન કરો. જુઓ, જ્યારે હું એમ કહું છું કે કોઈ વસ્તુના પ્રેમમાં પડો, ત્યારે હું માત્ર એટલું જ કહું છું કે તમે પ્રેમ તરીકે જેને જાણો છો તે માત્ર તમારી લાગણીની એક મીઠાશ છે. લાગણી એ ખૂબ જ શક્તિશાળી વસ્તુ છે. જો કે દુનિયામાં ઘણા લોકો બૌદ્ધિક બકવાસ કરે છે, તેમ છતાં દુનિયા માણસોની લાગણી મુજબ જ ચાલે છે. હા, એવું નથી?
કોણ ચૂંટાય છે તે પણ લાગણીથી જ નક્કી થાય છે. દેશ કે દુનિયામાં કોણ સૌથી લોકપ્રિય છે તે પણ તો લાગણી દ્વારા જ નક્કી થાય છે ને? જે લોકોને તમે ક્યારેય જોયા પણ નથી તેવા લોકોના તમે પ્રેમમાં છો. પ્લીઝ જુઓ. હા, તમે જુઓ અમિતાભ બચ્ચન કે સચિન તેંડુલકર કે બ્રેડ પીટ કે પછી એન્જલિના જોલી, માફ કરજો, તમે એવા લોકોના પ્રેમમાં છો જેને તમે ક્યારેય જોયા જ નથી, કારણ કે તમારી લાગણીનો આ સ્વભાવ છે. તો લાગણી એ શક્તિશાળી સાધન છે. જો તમે તમારી લાગણીની મીઠાશને સતત જાળવી શકો તો તમે તમારી આસપાસની દરેક વસ્તુના પ્રેમમાં છો. જો તમે આવા છો તો લોકો પાસે કોઈ વિકલ્પ નહીં રહે, તેઓ પ્રેમમાં પડશે.
This is not a trick.
આ કોઈ યુક્તિ નથી. જીવન જીવવાનો આ એક બુદ્ધિશાળી રસ્તો છે, કારણ કે તેઓ તમારા પ્રેમમાં પડે કે ના પડે, તમારું જીવન સુખદ અને મધુર બને છે. કોઈ તમને પ્રેમ કરે કે ન કરે તેનાથી કોઈ ફરક નહીં પડે. તમે પ્રેમાળ છો તે જ તમારા જીવનને સુખદ બનાવે છે. તો સારી છાપ જાળવવાની કોઈ યુક્તિ નથી. તેને લુચ્ચાઈ કહેવાય. કોઈ યુક્તિ નથી. તમે આવા જ રહો. જેઓ પ્રતિભાવ આપશે તે આપશે, નહીં આપે તે નહીં આપે. શું સમસ્યા છે?